વર્ષોથી રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડમાં શ્રાવણ મહિનામાં જન્માષ્ટમીના અવસરે લોકમેળો યોજાય છે. રાજકોટના લોકમેળાનું ચાલુ વર્ષે ધરોહર નામ અપાયું છે. વર્ષોથી રાઈડ રાખનારાઓએ હરાજીમાં ભાગ ન લીધો, જોકે ખાનગી મેળા ધારકે એક કરોડ સત્યાવીસ લાખમાં એકત્રીસ પ્લોટ ખરીદ્યા હતા. ચાલુ વર્ષે અગાઉના વર્ષો કરતા ઓછી રાઈડ અને સ્ટોલ સાથે મેળો યોજાશે. ચોવીસથી અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી યોજાનાર લોકમેળામાં દર વર્ષે પાંચ દિવસમાં પંદર લાખથી વધુ લોકો સૌરાષ્ટ્રભરમાંથી ઉમટી પડતા હોય છે. ત્યારે રાજકોટના લોકમેળામાં સરકારના નવા એસઓપી મુજબ ફાઉન્ડેશન સાથે રાઇડ્સ ઊભી કરવા બાબતે ઉઠેલો વિવાદ હાઈકોર્ટમાં પહોંચ્યો છે. હજુ સુધી રાઇડ્સને સંચાલકોને એલોટમેન્ટ લેટર એટલે કે સત્તાવાર પરમિશન ન મળતા લોકમેળાની રાઇડ્સના ખાનગી કોન્ટ્રાક્ટર હાઈકોર્ટમાં ગયા છે. આજે બપોર પછી સુનાવણી થવાની હતી, તેમાં હવે મુદત પડી છે અને હવે આવતીકાલે બપોરે બાર વાગ્યા આસપાસ સુનાવણી થશે. શહેરના બીજા ખાનગી મેળાના સંચાલકો પણ પક્ષકાર તરીકે જોડાયા છે. આ પહેલા પણ મેળાના સંચાલકો દ્વારા એવું જણાવ્યું હતું કે તેમણે જમીન બાબતે રિપોર્ટ કરાવેલ છે. રિપોર્ટમાં એવું આવ્યું છે કે રાજકોટના મેળાના સ્થળની જે જમીન છે તે પથરાળ હોવાથી તેમાં ફાઉન્ડેશન કરવાની કોઈ જરૂરિયાત રહેતી નથી. ત્યારે સરકારના નવા એસઓપી મુજબ ફાઉન્ડેશન સાથે રાઇડ્સ ઊભી કરવા બાબતે ઉઠેલો વિવાદનો કાલે શું પરિણામ આવશે તે હવે જોવાનું રહ્યું.